ભારત સરકારના કૌશલ્ય વિકાસ મંત્રાલયના માર્ગદર્શન હેઠળ જન શિક્ષણ સંસ્થા ભરૂચ દ્વારા હર ઘર તિરંગા અભિયાન હેઠળ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આજના કાર્યક્રમમાં સ્વાગત પ્રવચન કરતા નિયામક શ્રી ઝૈનુલ સૈયદ દ્વારા તાલીમાર્થીઓને 79મા સ્વાતંત્ર્ય દિન નિમિત્તે કૌશલ્ય વિકાસ અને ઉદ્યોગ સાહસિકતા મંત્રાલય દ્વારા ઉજવાઈ રહેલ હર ઘર તિરંગા હર દિલ તિરંગા અભિયાન અંગે વિગતો આપી હતી અને દેશભક્તિ માટે જાગૃતિ કેળવવા તમામ તાલીમાર્થીઓને પોતાના ઘરે અને કામના સ્થળે ધ્વજ ફરકાવી તિરંગાનું સન્માન કરવા જણાવ્યું હતું. આ પ્રસંગે સ્વચ્છતા પખવાડિયા અને તિરંગા અભિયાન દરમિયાન આયોજિત યુવા પ્રતિયોગિતાઓમાં નિબંધ સ્પર્ધા અને ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. અતિથિ વિશેષ પદેથી બોલતા રોટરી કોમ્યુનિટી કોર્પ્સના પ્રમુખ શ્રી જહાનવીબેન દર્શન દ્વારા તાલીમાર્થીઓ સાથે સંવાદ કરી એમની કામગીરીને બિરદાવી હતી અને જેએસએસ દ્વારા ચાલી રહેલ સ્કિલ તાલીમ કાર્યક્રમ અંગે ભારોભાર પ્રશંસા કરી હતી. જેએસએસ વોર્ડના સદસ્ય શ્રી કે કે રોહિત દ્વારા તાલીમાર્થીઓને સમાજમાં પોતાની ભાગીદારી સુનિશ્ચિત કરવા આહવાન કર્યું હતું અને સ્કિલ તાલીમ પ્રાપ્ત કર્યા પછી માનનીય વડાપ્રધાન શ્રીના આત્મનિર્ભર ભારતનું સ્વપ્ન સાકાર કરવા સૌ તાલીમ પામેલ વિદ્યાર્થીઓને અપીલ કરી હતી. કાર્યક્રમ દરમિયાન મહાનુભાવોના હસ્તે વિજેતા તાલીમાર્થીઓને ટ્રોફી અને પ્રમાણપત્ર અર્પણ કરાયા હતા તથા તાલીમ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓને પણ પ્રમાણપત્રો અર્પણ કર્યા હતા. ત્યારબાદ અતિથિ વિશેષ પદેથી ઉદ્બોધન કરતા અંકલેશ્વર નગરપાલિકાના સભ્ય અને વિશાખાબા ફાઉન્ડેશનના પ્રમુખ શ્રીમતી કિંજલબેન ચૌહાણ દ્વારા હર ઘર તિરંગા અભિયાન હેઠળ આયોજિત કાર્યક્રમોની પ્રશંસા કરતા જણાવ્યું હતું કે સાચી દેશભક્તિ હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતામાં સમાયેલી છે. સ્વચ્છતા ઉપર ભાર મૂકતા તેમણે જણાવ્યું હતું કે હાલ આપણે સ્વતંત્રતાનો ઉત્સવ સ્વચ્છતાને અંગે ઉજવી રહ્યા છીએ, ત્યારે આ અભિયાન હેતુએ આપણે સૌએ સાથે મળીને સ્વચ્છ ભારત મિશન અને જળ જીવન મિશન હેઠળ શહેરી અને ગ્રામીણ વિસ્તારના લોકોને જાગૃત કરવાનો છે અને ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોના સ્વચ્છતા અને પાણીના મહત્વ ઉપર વધુ ભાર મૂકવાની જરૂરિયાત છે, જેથી આપણને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની કલ્પનાનું વિકસિત ભારત @2047 તરફ આગેકૂચ કરી શકીએ. તેઓએ જનશિક્ષણ સંસ્થાના ભરૂચના તમામ ટીમના સભ્યોની શ્રેષ્ઠ કામગીરી બદલ અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે મહિલા અને બાળ વિકાસ અધિકારીશ્રીના કચેરીના કૃપાબેન ચૌધરી તથા સુનીતાબેન વસાવા દ્વારા મહિલા ઉત્થાન અને કાનૂની સગવડો વિશે માહિતી પૂરી પાડી હતી. કાર્યક્રમના અંતે મહાનુભાવોના હસ્તે તાલીમાર્થીઓની તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવી હતી. અંતમાં શ્રીમતી કૃષ્ણાબેન કોથાલિયાએ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર અઝહર પઠાણ, ભરૂચ, ગુજરાત અદ્ભુત ન્યૂઝ ગુજરાતી.